સો મારી પાછળ 1200 બેડ Ahmedabad Civil hospital અને હવે એમાં કંઈક નવું બની રહ્યું છે એ તમને બતાવું. અહીંયા આ Civil hospital Ahmedabad રેન બસેરા, 858 લોકો રહી શકે, પેશન્ટ્સના સગાવાલા, ફૂડ, સ્ટે, કેવી કેવી અંદર આ રેન બસેરામાં ફેસિલિટી છે જે બરાબર Civil hospital Ahmedabadના કેમ્પસમાં છે, એ હું તમને RJ Devang આ વિડીયોમાં બતાવી રહ્યો છું. આ એનો બહારનો લુક છે. એ, બી અને સી, આ ત્રણ બ્લોકમાં આ રેન બસેરા વહેંચાયેલું છે. So you have lift facility, અહીંયા લિફ્ટ ફેસિલિટી પણ છે અને અહીંયા સરસ મજાનો ડાઇનિંગ હોલ અને કિચનની પણ વ્યવસ્થા છે કે લોકો આરામથી જમી શકે. સો આ રેન બસેરામાં આવી રીતની ડોર્મેટરીઝ છે. સો આવી રીતની રહેવા, ખાવા પીવાની પૂરતી વ્યવસ્થા સાથે Civil હોસ્પિટલમાં ફ્રી દર્દીના સગાવાલાઓ મફતમાં, આ ડ્રિંકિંગ વોટર પણ ત્યાં છે, તો રહી શકે એના માટે ફ્રીમાં Civil હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગાવાલા માટે આ સરસ મજાનું રેન બસેરા જે છે એ તૈયાર થઈ રહ્યું છે. જલ્દીથી આ video શેર કરી દો.